જય શ્રી કૃષ્ણ. આજે બનાવીએ farsi puri. મેં મરી, જીરું ને આપણે થોડા ક્રશ કરી લીધા છે. મેંદાનો લોટ લેવો, તેમાં રવો એડ કરવો, તેમાં મરી વાટેલા, જીરું, તલ, મીઠું, ગરમ ઘીનું મોણ એડ કરી પાણીથી આપણે મીડિયમ લોટ બાંધવો. એને 10 મિનિટ આપણે રેસ્ટ આપશું. હવે આપણે પૂરી વણી લઈએ. તેને ફોકથી આપણે હોલ કરી લેવા ક્રિસ્પી કરવા માટે. મેં અલગ અલગ શેપની પૂરી વણી છે. હવે આપણે એને ધીમા તાપ પર તેલમાં ગોલ્ડન બ્રાઉન થાય એવી આપણે તળી લેશું. તૈયાર છે આપણી farsi puri. એન્જોય કરજો. Thank you.